ભારતીય જનતા પાર્ટીના ફાયર બ્રાન્ડ નેતા સ્મૃતિ ઈરાની કે જેઓ બેખૌફ અને ડર્યા વગર બોલવા માટે જાણીતા છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ફાયર બ્રાન્ડ નેતા સ્મૃતિ ઈરાની કે જેઓ બેખૌફ અને ડર્યા વગર બોલવા માટે જાણીતા છે અને સ્મૃતિ ઈરાની આ વખતે ફરીથી અમેઠી બેઠક ઉપર ચૂંટણી લડી રહ્યા છે. અમેઠી બેઠક એ ઉત્તર પ્રદેશની જ નહીં પરંતુ આખા દેશમાં સૌથી વધારે ચર્ચાસ્પદ અને જાણીતી બેઠક છે. આ બેઠક ઉપર રાહુલ ગાંધી ચૂંટણી લડતા આવતા હતા, પરંતુ સ્મૃતિ ઈરાનીએ 2019માં એમને હરાવેલા અને આ વખતે છેલ્લી ઘડી સુધી એવું લાગતું હતું કે કોંગ્રેસ રાહુલ ગાંધીને સ્મૃતિ ઈરાની સામે ઉતારશે કે નહીં ઉતારશે, પરંતુ આખરે રાહુલ ગાંધીને ઉતારવામાં નથી આવ્યા અને એમની સામે બીજા એક કોંગ્રેસ નેતાને ઉતારવામાં આવ્યા છે. તો આ જે અમેઠી બેઠક છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. હવે અમેઠી બેઠક છે એની ઉપર 20મી મેના દિવસે મતદાન છે અને 1967ની અંદર આ સીટ બનેલી છે. 3 વખતને બાદ કરતા કોંગ્રેસ આ બેઠક ઉપર સતત જીતતી આવી છે. કોંગ્રેસે દર વખતે આ ચૂંટણી જીતી છે, માત્ર 3 વખત એવા હતા કે જેની અંદર કોંગ્રેસ આ સીટ જીતી નહોતી. 1977ની અંદર સંજય ગાંધી આ બેઠક ઉપરથી ચૂંટણી લડેલા, અમેઠીની બેઠક ઉપરથી. એ પછી આ બેઠક કોંગ્રેસની જ બેઠક થઈ ગઈ હોય એવું બની ગયું હતું, કારણ કે રાજીવ ગાંધી આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા, એ પછી સોનિયા ગાંધી પણ અમેઠીની બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા અને રાહુલ ગાંધી પણ આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા. 2019ની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીએ સ્મૃતિ ઈરાનીને આ બેઠક પરથી ઉતારેલા અને એમની સામે રાહુલ ગાંધી હતા, ત્યારે રાહુલ ગાંધી આ ચૂંટણી હારી ગયા હતા. જોકે રાહુલ ગાંધીએ તે વખતે 2 બેઠકો પરથી ચૂંટણી લડેલી, એક કેરળના વાયનાડ અને બીજી અમેઠીમાંથી, એટલે સાંસદ તેઓ રહ્યા હતા, કારણ કે વાયનાડની ચૂંટણી જે છે એ રાહુલ ગાંધી જીતેલા. 1984ની અંદર રાજીવ ગાંધી જ્યારે અમેઠી બેઠક ઉપર ચૂંટણી લડેલા ત્યારે એમના જ પરિવારના એમના મોટા ભાઈના પત્ની મેનકા ગાંધી મેદાનમાં હતા, પરંતુ રાજીવ ગાંધી 1984ની અંદર આ અમેઠી બેઠક જીતી ગયા હતા. એ પછી 1989ની અંદર ફરીથી રાજીવ ગાંધી આ બેઠક ઉપર લડ્યા અને તે વખતે એમની સામે ગાંધીજીના પૌત્ર રાજમોહન ગાંધી આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ રાજીવ ગાંધી તે વખતે પણ ચૂંટણી જીતી ગયા હતા. 1991ની અંદર રાજીવ ગાંધીનું નિધન થયું અને તે વખતે જ્યારે પેટા ચૂંટણી થઈ ત્યારે ગાંધી પરિવારના એકદમ નજીકના કેપ્ટન સતીશ શર્માને મેદાનમાં ઉતારવામાં આવેલા અને કેપ્ટન સતીશ શર્મા 1991ની અંદર આ અમેઠી બેઠક ઉપરથી પેટા ચૂંટણી જીત્યા હતા. એ પછી 1999થી માંડીને 2014 સુધી ગાંધી પરિવાર પાસે આ બેઠક રહી. એમાં 1999માં સોનિયા જીતા, 2004માં રાહુલ ગાંધી ચૂંટણી જીતેલા, 2009ની અંદર રાહુલ ચૂંટણી જીતેલા, 2014ની અંદર રાહુલ ગાંધી ચૂંટણી જીતેલા, પણ 2019ની અંદર હારી ગયેલા. અમેઠીની અંદર ટોટલ 17.16 લાખ જેટલા મતદારો છે. એની અંદર દલિત મતદારો છે એ 26% જેટલા છે, મુસ્લિમ મતદારો 20% જેટલા છે, બ્રાહ્મણ મતદારો 18% જેટલા છે, ક્ષત્રિય મતદારો 11% જેટલા છે, યાદવ અને મૌર્ય જે મતદારો છે એ 16% જેટલા છે, લોગ અને કુર્મી મતદારો લગભગ 10% જેટલા છે. 2019ની અંદર જ્યારે સ્મૃતિ ઈરાની અમેઠી બેઠક ઉપરથી ચૂંટણી જીતેલા ત્યારે એમણે અમેઠીને પોતાનું ઘર બનાવી દીધેલું અને અમેઠીના લોકોના પ્રશ્નો માટે સ્મૃતિ ઈરાની સતત લડતા રહેતા હતા. ઇવન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે પણ સ્મૃતિ ઈરાની ઘણી વખત આ અમેઠી બેઠકના પ્રશ્નો માટે લડત આપતા હતા. તો રાહુલ ગાંધી અમેઠી બેઠક ઉપર માત્ર 2 વખત અમેઠી ગયા હતા અને સ્મૃતિ ઈરાનીએ હવે અમેઠીને પોતાનો ગઢ બનાવી દીધો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.